ધોરણ 10માં પરિણામમાં સામાન્ય પરિવારમાંથી આવતી પ્રણામી નસીબનું આખરે નસીબ ખુલ્યું છે. જ્યારે માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજે ધોરણ 10નું પરિણામ જાહેર કરાયું, જેમાં Sabarkantha જિલ્લાના હિંમતનગરની હિંમત હાઈસ્કૂલની વિદ્યાર્થીની અને પેસેન્જર વાન ચલાવનારની દીકરી પ્રણામી નસીબનું પરિણામ 94.16% આવ્યું, જેમાં શાળાના શિક્ષકો સહિત માતા પિતાના પણ આશીર્વાદ લીધા. તો ધોરણ 10ની વિદ્યાર્થી પ્રણામી નસીબ આઈએએસ બનવાનું લક્ષ્યને લઈને વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરવાનું નક્કી કર્યું છે.
આજે ધોરણ 10નું પરિણામ જાહેર થયું, તેમાં હું A1 ગ્રેડમાં આવી છું. તેમાં મારા માતા પિતા અને શિક્ષકોના સાથ સહકારથી મારું પરિણામ સારું આવ્યું છે અને હું સવારે રોજ વહેલા ઉઠતી હતી, વાંચતી હતી. હું આઈએએસ બનવા ઈચ્છું છું. મેં માતા પિતા અને શિક્ષકોને પણ મારી આ ઈચ્છા વ્યક્ત કરી છે, તો હું ભારતને પણ કંઈક આઈએએસ બનીને સેવા કરીશ.
આજરોજ Gujarat માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10નું પરિણામ જાહેર કરવામાં આવ્યું, જેમાં Sabarkantha જિલ્લાનું 80.67% પરિણામ જાહેર થયું છે અને A1 ગ્રેડની અંદર કુલ Sabarkantha જિલ્લાના 405 વિદ્યાર્થી આવેલા છે, જેમાં હિંમત હાઈસ્કૂલના 3 વિદ્યાર્થી છે. જેમાં પ્રથમ નંબરે શાળામાં આવનાર પ્રણામી નસીબ અમારી શાળાની જે વિદ્યાર્થી છે એને ખૂબ મહેનત કરી છે. એના પિતાશ્રી ઇકો ગાડી ચલાવે છે અને શાળા તરફથી પણ તે વિદ્યાર્થીનીને ખૂબ મદદ કરવામાં આવેલી અને એનું લક્ષ્ય આઈએએસ બની અને ભારત સરકારની સેવા કરવાનું છે, પ્રજાહિતના કલ્યાણકારી કાર્યો કરવાનું છે. તો શાળા પરિવાર આ દીકરીને અને પ્રથમ 3 નંબરે આવનાર તમામ વિદ્યાર્થીઓને અને Sabarkantha જિલ્લાના તમામ ઉત્તીર્ણ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવે છે.
કચ્છના લાકડિયા અને ચિત્રોડ વચ્ચે